જય સ્વામિનારાયણ. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ, ચૈત્ર સુદ છઠ, બુધવાર. રામનવમી સુધી પોતપોતાના ઘરે સાધના, આરાધના અને ઉપાસના માટે વ્રત, જપ, ઘનશ્યામ મહારાજને ઝુલાવવા ઝૂલો બાંધીએ. તપ જપ દરરોજ પચીસો મંત્ર જાપ કરીએ. ઝૂલામાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવી અખંડ દીપ સવાર સાંજ પૂજન આરતી કરીએ. એકવાર ભગતના સમઢિયાળામાં ભક્તરાજ ભોજા ભગત માંદા થયા. તેથી ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામી તેમને દર્શન દેવા પધાર્યા હતા. ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા તે ભગતને દેહના રોગની પીડા જાણે જતી રહી હોય એમ વર્તવા લાગ્યા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી શ્રીહરિના મહિમા અને ઉપાસનાની વાતો માંડે ને જાણે આખું ગામ એ ભાગીરથીના પ્રવાહમાં ભીંજાઈ જતું હતું. ભોજા ભગત તો પોતાની ભેંસુના દૂધના દૂધપાકની રસોઈ કરીને સંતોને ભાવે કરીને જમાડે. સૌ કુટુંબી સગાવાલાને તેડાવીને સ્વામીનો યોગ કરાવે. એક દિવસ રોંઢાટાણે સંતો નદીએ નાહવા પધાર્યા ને નદીની રેતીમાં ભોજા ભગત સ્વામી પાસે નદીમાં બેઠા હતા. ત્યાં ગામના પટેલ ખીમાભાઈ કોરાટ ભગવાનને સંતોના ગુણવાળા અને પૂર્વજન્મના મુમુક્ષુ હતા. ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરવા આવ્યા હતા. પછી સ્વામીને પગે લાગીને બેઠા ત્યારે ભોજા ભગતે સ્વામીને કહ્યું કે સ્વામી, આ અમારા ગામના પટેલ ખીમાભાઈ કોરાટ છે. ત્યારે સ્વામી કહે કે ખીમા પટેલ, હવે તો જુઓ ને આ દેહે દિવસો થોડા રહ્યા છે, માટે પાઘડીને છેડે વળ નાખી દ્યો. ત્યારે પટેલ હાથ જોડીને કહે, સ્વામી, હવે ગઢપણમાં શું થાય? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી હસ્યા અને એમની ભાગ્યની રેખ પર મેખ મારતા હોય એમ કહે કે પટેલ, આ દેહે કલ્યાણ કરવું હોય તો હજી થાય. પૂર્વે ખટવાંગ રાજાનું બે ઘડીમાં કલ્યાણ થયું હતું, માટે આપણે તો જાયગા ત્યાંથી જ સવાર. ત્યારે ખીમા પટેલ કહે, સ્વામી, મેં તો સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા છે. ગઢડાના દરબાર દાદા ખાચરને પરણાવીને ગામ ભટવદરથી પાછી જાન વળી ત્યારે તેઓ ગામ ચારોળિયાને પાદરથી નીકળ્યા હતા. ત્યારે એ ગામના સૌને પાણી પાવા ચારોળિયાના લોકોએ રોકાતા. એ સમયે ભગવાન સ્વામિનારાયણ પાણી પીતા હતા ને જેમ કાચના કૂપામાંથી પાણી રેડે તેમ સોસરું ગળામાં પાણી દેખાતું હતું. ત્યારે મને થયું હતું કે લોકમાં સૌ કહે છે કે આ તો સ્વામિનારાયણ ભગવાન, તો સ્વામિનારાયણ ભગવાન ખરા જ. પણ હું એ વખતે સત્સંગી ન થયો.
ત્યારે સ્વામી કહે કે પટેલ, હજી શું બગડી ગયું છે? આવા સર્વોપરી ભગવાન આ દેહ કરીને ઓળખાયા છે. રામા અવતારમાં અને કૃષ્ણ અવતારમાં રહી ગયા ને હજી આ દેહ પણ રહી જશો. માટે પ્રગટ ભગવાનનો આશરો કરો તો કામ થઈ જાય. તમારે નિત્ય પાંચ માળા ફેરવવી, હાલતા ચાલતા ભગવાનનું ભજન કરવું ને તેમને જે દર્શન થઈ તમને જે દર્શન થયા છે તે જ મૂર્તિ કાયમ સંભાળવી. ત્યારે ખીમાભાઈ કોરાટ કહે, ભલે સ્વામી, તો આજથી હું આપ કહો છો તેમ હું ભજન કરતો રહીશ. ત્યારે સ્વામી કહે, તમારાથી મંદિરે રોજ જવાશે? તો કહે, હા, હું મંદિરે દર્શને જઈશ. સ્વામી એના ઉપર રાજી થતાં એમનો હાથ પોતાના હાથમાં લઈને કહે, લ્યો વર્તમાન ધારો અને કંઠી બાંધો. ખીમાભાઈ પટેલ કહે, સ્વામી, તમારા ડોકની કંઠી મને આપો. ગુણાતીતાનંદ સ્વામીએ રાજી થઈને પોતાની કંઠી ગળામાંથી કાઢીને ખીમાભાઈ કોરાટને પહેરાવી દીધી ને તે હરિભક્ત થયા અને શેષ જીવન પંચવર્તમાનને પરાત્પર સ્વામિનારાયણનું ભજન કરીને મોટા સંતના આશીર્વાદે અક્ષરધામના અધિકારી બન્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. એ ભગવાનને તો મેં જોયા લેખમાંથી.